એ બા.
અમારી ટ્રેન આવી ગઈ છે. નહીં, આ અમારી નથી. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. વર્લ્ડની one of the best country, એટલે કે પહેલા નંબરની વર્લ્ડની કન્ટ્રી કઈ? અમેરિકા નથી, કેનેડા નથી, લંડન નથી, ન્યુઝીલેન્ડ નથી. વર્લ્ડની કોઈ બે હજાર ચોવીસની વન ઓફ the best કન્ટ્રીમાં નામ કોઈનું શુમાર થયું હોય તો એ છે Switzerland. અત્યારે હું છું Switzerland. આજે તમને બતાવ્યું Switzerland. બીજી વાત એ કહું કે એક દીકરા તરીકે હરેક વ્યક્તિની એવી ઈચ્છા હોય છે. મારી પોતાની એવી ઈચ્છા હતી કે હું મારા મધર ફાધરને તિરુપતિ બાલાજી લઈ જાઉં અને Switzerland લઈ જાઉં. મારા ફાધર એક્સપાયર થઈ ગયા, સપનું પૂરું ન કરી શક્યો, પણ આજે મારી મમ્મી સાથે હું આવ્યો છું Switzerland. મધરને આજે ફેરવવાનું છું Switzerland. Switzerland તમને બતાવીશ કે Switzerland કેવું છે અને હરેક વ્યક્તિને કહીશ કે તમે તમારી પત્ની સાથે જાઓ ફરવા, કોઈ વાંધો નથી, તમારા મિત્રો સાથે ફરવા જાઓ, કોઈ વાંધો નથી, પણ હરેક વ્યક્તિને, હરેક ગુજરાતીને પોતાના મધર ફાધરને કોઈ પણ એક્સવાયઝેડ જગ્યા પર લઈ જવા જોઈએ, જેથી કરીને તમારા મધર ફાધર પણ હેપી થાય. આજે તમને મળીને બતાવશું હું અને મારા મમ્મી Switzerland. મમ્મી, શું કહીશ બધાને?
હમ. આપણે કોઈ દી જોયું નહોતું, એથી ડબલ ધાર્યું મારા છોકરાઓએ મને બતાવ્યું ને બહુ એમ થાય કે જલસા છે અહીંયા.
આજે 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 પહેલો દિવસ છે.
હા.
પહેલા દિવસમાં ઘણું ફર્યા છીએ અમે, તમને બતાવશું.
હમ.
પણ પહેલા આજે અમે આવ્યા છે ઝુરિચના ડાઉનટાઉનમાં. એટલે ઝુરિચનું ડાઉનટાઉન કેવું છે એ પણ તમને બતાવીશ. અત્યારે તમને બેકગ્રાઉન્ડમાં તમે જે જુઓ છો એ ઝુરિચનું ડાઉનટાઉન છે. એટલે આગળ તમને બતાવતો રહીશ. અહીંયા આગળ જઈએ છીએ અને બતાવીશ Zurich downtown. We can drink from here? We can drink? This is water is good. Okay, thank you, thank you. Switzerland વર્લ્ડની one of the best country એટલા માટે કહેવામાં આવે છે કે તમે આખા Switzerlandની અંદર ક્યાંય પણ ફરો, પાણી તમે પી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. એનું પાણી એટલું સરસ હોય છે, પાણી દૂષિત નથી હોતું. એટલે Switzerlandની અંદર તમે ક્યાંય પણ વોટરફોલ તમને જોવા મળે કે ક્યાંય નળ જોવા મળે, પાણી તમે ડાયરેક્ટ પી શકો છો. એમ નામ Switzerlandને વર્લ્ડની નંબર વન કન્ટ્રી નથી કહેવામાં આવતી. જો આ પાણી પીવે છે. એટલે તમે Switzerlandમાં થ્રુ આઉટ ગમે ત્યાં ફરો, તમે પાણી ભરી શકો છો, પી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી.
ઠંડુ કેટલું?
થોડુંક ભરી લો પાણી. બાજુમાં જાય છે ટ્રામ. એટલે અહીંયા Switzerlandમાં તમારે બિસ્લરી બોટલો લેવાની જરાય જરૂર નથી. અહીંયાનું પાણી એકદમ મસ્ત છે, એટલે પીઓ અને મોજ કરો. Switzerlandમાં તમે જ્યાં પણ જશો તમને ટ્રેન, ટ્રામ એ જ જોવા મળશે. એટલે ટ્રાન્સપોર્ટ સિસ્ટમમાં કોઈ પ્રોબ્લેમ નથી. થોડુંક મોંઘું છે, પણ Switzerlandના જે ટ્રામ સિસ્ટમ છે, જે ટ્રેન છે, વન ઓફ the best છે. પાછળથી તમે જુઓ, આખા Switzerlandના રોડમાં તમને ટ્રામ, ટ્રેન જ જોવા મળશે. એક ટ્રેન આવી ગઈ છે, ટિકિટ તમે ગમે ત્યાંથી લઈ શકો છો. ટિકિટ કાઉન્ટર બહુ બધા છે. એટલે આ જે ટ્રેન છે, હમણાં ટ્રેન આવશે, તમે જુઓ, આ નીકળી ગઈ ટ્રેન એના મુસાફરોને લઈને. આ તમે જુઓ, જેટલી પણ ટ્રેનો છે એકબીજાથી તમને ક્યાંય ભટકા, એક્સિડન્ટના ચાન્સીસ ક્યારેય થતા નથી જોવા મળતા. એટલે મમ્મીએ જોઈ ટ્રેન Switzerlandની, એટલે મજા આવી જોઈને એમને.
સ્વિટ્ઝરલેન્ડમાં તમે આવો એટલે તમામ ગુજરાતીઓને કહું છું કે ખાવાનું લઈ લેજો અને ખાસ તો થેપલા બસો ત્રણસો કિલો લઈ લેજો.
હમ
અમને અમને એવું હતું કે થઈ રહેશે, પણ જે જે લોકો આવે છે તમામને કહીશ કે મોસ્ટલી ઇન્ડિયન ફૂડ, હા
ખાવાની ખાવાની તકલીફ પડે એમ, આમ લેવું પડે હારી.
ખાવાની તકલીફ પડે નો ડાઉટ, અને ફૂડ લઈ લેવાનું બને એટલું, જેટલું લેવાય એટલું લઈ લેવાનું માણસો પ્રમાણે.
હા,
અને કેમ કે અહીંયા તમને ઇન્ડિયન ફૂડ બહુ ઓછા જોવા મળે છે.
હમ
બાકી ફરવામાં તો વન ઓફ the best છે Switzerland.
થાકી પણ નહીં, હાલવું પડે.
હાલવું બહુ પડે સ્વિટ્ઝરલેન્ડમાં, અને પોતે કોઈ દી હાલતા નથી ઉપર
હા, આજ તો બહુ હાલી હું જોવા સારું થઈને તો બધું બહુ બહુ ફેર્યા.
પોતે કોઈ દી આમ જોવા જાય ને તો પહેલા માળે અમારા બા રૂમમાં ઘૂસી જાય પછી બહાર નથી નીકળતા, નીચે દાદરા ઉતરવાનું તો નામે નથી લેતા. પણ અત્યારે સ્વિટ્ઝરલેન્ડમાં આવ્યા છે એટલે એક વસ્તુ સારી એ થઈ કે એ બાને મારા બાને મસ્ત બને એટલું મારે વોકિંગ કરાવવી પડે કે હાલો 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 ઘરે.
હા, થાકી ગયા છીએ, હવે ઘરે જઈને થોડુંક ખાઈએ ને પછી સવારમાં પાછા થોડુંક લઈને આવી જાઉં.
હા, અહીંયાના લોકો તમને બહુ મસ્ત જોવા મળશે, એટલા હેલ્પફુલ, પોઝિટિવ.
હા,
પણ વાત આપણી એ હતી કે જિંદગીમાં કોઈ દિવસ હાલ્યા ન હોય.
હમ
મારા મમ્મી ક્યારેય, અમે ઘણીવાર કે હાલો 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 હાલતા નતા, પણ આજે સ્વિટ્ઝરલેન્ડમાં આવીને એક વસ્તુ સારી એ થઈ, હાલવું પડે છે બરાબરનું. તમારી એજના જેટલા લોકો છે એ બધાને કહી દો કે હાલો જીવનમાં.
હા, બે ટાણા હાલવું પડે, હાંજ સવાર બે ટાણા.
હું હું નથી હાલ હું નથી હાલતી કયો,
હું નથી હાલતી, એમાં થોડાક પગ મારે જો ઢીલા પડી ગયા, પણ અહીંયા આવીને થોડુંક હાલું છું એટલે થોડુંક સારું છે એમ.
અને હું પ્રોમિસ આપી છું કે હવે હવે હું હાલે.
હવે હું હાલી.
બે હજાર ચોવીસની જે લિસ્ટ બહાર પડે છે વર્લ્ડની ટોપ મોસ્ટ કન્ટ્રી, એમાં સ્વિટ્ઝરલેન્ડનું નામ પહેલા નંબર પર છે, બીજા નંબર પર જાપાન છે, ત્રીજા નંબર પર યુએસએ છે, ચોથા નંબર પર કેનેડા છે. જે કન્ટ્રીનું નામ વર્લ્ડમાં પહેલા નંબર પર આવ્યું એ કેવું હોય છે, એટલે સ્વિટ્ઝરલેન્ડની કોઈ વાત જ ન થાય, જબરજસ્ત છે. હવે અહીંયાથી જઈએ આપણે નેક્સ્ટ લોકેશન. હાલો બા.
આપણે દાદરેથી હાલીએ.
હા, દાદરાથી નહીં, અહીંથી હાલો, અહીંથી હાલો, અહીંથી હાલો, હાલો પ્રેમથી પ્રેમથી.
એટલે ભા આમાં નહીં હલાય ના ભાઈ, ઉભો રે.
જો અહીં સિમ્પલ મૂકી દો એલિવેટર.
આ હાલ છે માં નહીં પકડે, નહીં આમ નહીં હાલું તો.
ના, એની આની પર પગ મૂકી દો. હાલો. અરે મૂકી દે ને.
અરે બે જણા હોય તો મને મેળ આવે.
હાલો.
નહીં નહીં નહીં, એ તો મને મને બીક લાગે બેટા.
અરે પણ કાંઈ નહીં થાય, તને વિશ્વાસ છે મારી પર.
તાર પકડવાનું હોય તો હું પકડીને
હાલ. હા પણ હું તારી યાર છું ને પણ હાલ, હું તને કહું એટલે મૂકી દે બા. ટુ થ્રી, મૂકી દે પગ, મૂકી દે પગ. હા બસ, હા જોજે,
જો ગઈ, જો ગઈ ને મને એવું થાય છે <laughs> ભાઈ.
કાંઈ નો થાય, આવું શીખવાનું હોય બા. હવે અહીંથી ઉતરીને તરત છે ને પગ મૂકી દેજે.
હવે છે ને જોજે હો, કયો પગ મૂકું?
હા પકડ પગ, હું પણ છું, હું કામ બીચો.
પકડ મને તો બે હાથે.
હા હાલો પકડી રાખો, હાલ.
હા હા, પછી
હા પકડ, હાલ. અરે બીજો હાથ પકડવા દે પણ હાલ હાલ. વન ટુ થ્રી, મૂકી દે પગ. હા, અહીંયાથી સીધા જઈએ છીએ નેક્સ્ટ લોકેશન, જેનું નામ છે Rheinfall.
વાહ,
One of the best જગ્યા છે, એટલે ત્યાં જઈએ, તમને બતાવું કે જગ્યા કેવી છે. સ્વિટ્ઝરલેન્ડમાં માત્ર બે જ દિવસ હું રહ્યો હતો એટલે વધારે સ્વિટ્ઝરલેન્ડને એક્સપ્લોર ન કરી શક્યો, પણ આ બધી જગ્યાઓ છે જ્યાં તમે સ્વિટ્ઝરલેન્ડમાં ફરી શકો છો, જેમાંની મારી મોસ્ટ ફેવરેટ છે ઝુરિક, તિતલીસ, રેનફોલ, ઇન્ટરલેકન અને લોટરબ્રુનન. ગુજરાતમાં લોકો જ્યારે પાવર જાય તો લંગરિયા નાખે ને, એમ આ લોકો લંગરિયા નાખે. જુઓ તમે, સ્વિટ્ઝરલેન્ડનું બસું જે છે એ આ જે વાયર છે એના થ્રુ જાય છે. ત્યારે આમનું લંગર નીકળી ગયું છે એટલે એના થ્રુ આ લોકો, આ બીજા ભાઈ છે બસવાળા આવ્યા, સપોર્ટ કરે છે. જો આ દોડીને આવ્યા બેન. એકબીજાને મદદની ભાવના સ્વિટ્ઝરલેન્ડમાં મેઇન સૂત્ર છે, એટલે કોઈ પણ માણસ ક્યાંય ફસાય એટલે પહેલાં મદદ કરવા દોડી જાય ભાઈ સ્વિટ્ઝરલેન્ડવાળા. તો આ ત્રીજો બસવાળો આવ્યો, જો ત્રીજો બસવાળો આવ્યો. આપણે જાય મદદ કરવા, પણ આપને ખબર નથી પડતી. પણ આ વાયરિંગ ને આ બધામાં તો તમને ખબર ને, આપણું ન ખબર પડતી હોય તો આંગળા ન નખાય ક્યાંય. એટલે આપણી ટ્રેન નથી આવી ને? કેટલા વાગ્યા હવે? શોર્ટ આઉટ થઈ ગયો, થઈ ગઈ ભાઈ, બસ નીકળી ગઈ છે ને હવે આપણે નીકળીએ છીએ ટ્રેનમાં. તમને બતાવું Switzerland કે Switzerland કેવું છે. સ્વિટ્ઝરલેન્ડમાં તમે મોર ધેન વન વીક રહેવાના હો અને મેટ્રોથી ફરવા માંગો છો તો તમારે સ્વિસ પાસ કઢાવવાની જરૂર નથી, કારણ કે સ્વિસ પાસ તમને મોંઘો પડશે. સ્વિટ્ઝરલેન્ડમાં મેટ્રોથી ફરવા માટે એક બે દિવસના પાસીસ પણ મળી રહેશે. એના માટે સ્વિટ્ઝરલેન્ડના કોઈ પણ સ્ટેશને તમે ઇન્ક્વાયરી કરી શકો છો. તમારે રેનફોલ જવું છે તો તમારે ઝુરિકથી ટ્રેન લેવાની રહેશે વિન્ટરથુરની અને વિન્ટરથુરથી જવાનું રહેશે સ્ક્લોઝ. Switzerland તમારે મેટ્રોથી ફરવું હોય તો બેસ્ટ એપ્લિકેશન છે એસબીબી મોબાઈલ. એસબીબી મોબાઈલ થકી તમે ટ્રેનની તમામ માહિતી મેળવી શકશો. મારી આ ટૂરને સ્પોન્સર કર્યું છે સ્વિટ્ઝરલેન્ડની નંબર વન મેટ્રો માટેની એપ્લિકેશન એસબીબી મોબાઈલે. સ્ક્લોઝ સ્ટેશનમાં આપણે ઉતરી ગયા છીએ. હવે જે છે Rheinfall one of the best જગ્યા છે. કેટલા કિલોમીટર ઝુરિકથી થાય છે એ પણ તમને બતાવીશ, પણ પહેલા જોઈએ છે આપણે Rheinfall one of the best જગ્યા છે. સ્વિટ્ઝરલેન્ડમાં આવો તો આ જગ્યા પર આવવું જોઈએ. ઝુરિચમાં તમે આવો છો અને તમારે રેનફોલ જવું હોય તો તમારે ઓલમોસ્ટ બે ત્રણ ટ્રેનો બદલવી પડશે. એક પર્સનનો અરાઉન્ડ ખર્ચો થશે ચાર હજાર રૂપિયા, પણ બહુ સુપર એક્સપિરિયન્સ છે. અત્યારે મેં જોયું નથી, પહેલાં તમને બતાવું કે આ રેનફોલ કેવો છે. પણ ફિલહાલ અમે ટ્રેનમાંથી ઉતરી ગયા છીએ, જે છે સીધા રેનફોલ. રેનફોલમાં તમે આવશો તો તમારે પાંચ ફ્રેન્કની એક ટિકિટ બાય કરવી પડશે. આ મશીન છે, ત્યાંથી તમને આસાનીથી પૈસા કેશ નાખશો કાં તો ક્રેડિટ કાર્ડથી તમે અહીંયાથી ટિકિટ લઈ શકશો. પાંચ ફ્રેન્કની છે એટલે કે અરાઉન્ડ પાંચસો રૂપિયાની આ ટિકિટ થાય છે. હવે અંદર જઈને જોઈએ કે આ એક્ઝેક્ટલી છે કેવું રેનફોલ. મમ્મી ઉપર બેસી રહ્યા, કેમ કે મમ્મીને ચાલવામાં તકલીફ છે, એટલે હું ઉપર બેસું તું જા શાંતિથી. એટલે હું નીચે જોવા જાઉં છું કે ભાઈ વોટરફોલ નીચેથી કેવો લાગે છે. વોટરફોલની બહાર તમે જુઓ, આ પથ્થરોનું બનેલું છે, વન ઓફ the best. યુરોપની આ ખાસિયત તમને ગમશે કે તમને જ્યાં જ્યાં જે આ યુરોપિયન જેટલા લોકો છે વધારે બ્રિકમાં વધારે બિલીવ કરે છે, સ્ટોનમાં વધારે બિલીવ કરે છે, એટલે તમને આ સ્ટ્રક્ચર જોવા મળશે.
One of the best experience રેનફોલનો. મારી મમ્મી આવ્યા નહીં, કેમ કે થાકી જતા હતા અને આમે ગમે ત્યારે પાણીવાળી કોઈ વસ્તુ એટલે તરત મારા મમ્મી કે ભાઈ પાણીથી આગો રે તું.
પાણીથી આઘું જ રહેવાય ને ભાઈ, પાણીના પાણીના ભરોસા જ ન કરાય.
હા બા, પાણી ભાઈ ભાઈ ત્યાં કે અમે તરવા થોડા જતા હતા.
હવે તરવા ન જાય પણ આપણે આઘા રહી તો આપણે શું વાંધો આવે? થોડાક આઘા રહીને જોઈએ.
એટલે પછી જગ્યા વન ઓફ the best છે, બહુ મજા આવી. અમે અહીંયાથી જઈશું નેક્સ્ટ લોકેશન.
બહુ મજા આવી,
કેવું લાગ્યું બા તમને?
બહુ મસ્ત, બહુ મજા આવી ગઈ.
મજા આવી? એટલે લોકેશન સરસ છે. હવે બતાવું તમને નેક્સ્ટ ડેસ્ટિનેશન.
સરસ છે. આમાંથી નીકળી જશે બાપ, આ તો ઠોહા મારે એવું છે.
આમાંથી, હા આમાં જ નીકળી જવા, આવી જવાનું. <laughs>
<laughs>
ભાઈ બહુ સરસ એક્સપિરિયન્સ હતો. પણ જેટલા લોકો આ જગ્યા પર આવે છે રેનફોલમાં સ્વિટ્ઝરલેન્ડના, તો તમામ લોકોને કહીશ કે ખોટા અખતરા કરતા નહીં, કારણ કે પાણીનો જે ફ્લો છે બહુ હેવી છે. એટલે જે પણ ગુજરાતીઓ ફરવા આવે છે ખાસ ખોટા અખતરા કરશો નહીં, પાણીનો ફ્લો વધારે છે. એટલે સ્વિટ્ઝરલેન્ડની ટ્રીપ અમારી ટ્રેનથી કરીએ છીએ. હવે ટ્રેનની સગવડ કેવી રીતના કરવી, તો આવા મશીનો તમને ઠેર ઠેર જગ્યા પર જોવા મળશે. બીજું, અમે લોકો જ્યારે ઝુરિચ ઉતર્યા, ઝુરિચથી અમે વિન્ટરથુર આવ્યા, જેના તેર ફ્રેન્ક થાય છે. તેર ફ્રેન્ક એટલે એક ફ્રેન્કના થાય છે સો રૂપિયા, સ્વિસ ફ્રેન્ક કહેવાય છે એને. એટલે તેર ફ્રેન્કમાં અમે અહીંયા આવ્યા એટલે તેરસો રૂપિયા. બીજું, વિન્ટરથુરથી તમારે એક બીજી ટ્રેન લેવાની છે, જે છે ક્લોઝ પ્લેસની તમારે ટ્રેન લેવાની બીજી, જેના થાય છે છ ફ્રેન્ક એટલે કે અરાઉન્ડ થાય છે છસો રૂપિયા. અને પાંચ ફ્રેન્ક તમારે વોટરફોલ જોવાના, એટલે કે અરાઉન્ડ પચીસ ફ્રેન્ક થાય છે, એટલે કે પચીસો રૂપિયા થાય છે. એટલે કે વન ટાઈમના પચીસો રૂપિયા અને ટુ ટાઈમના પાંચ હજાર રૂપિયા. એટલે કે અરાઉન્ડ તમારી આ જે રેનફોલની ટ્રીપ છે એ છ હજાર રૂપિયામાં વન.